ઉમરસાડી માછીવાડ અને દેસાઈવાડના ટુ વ્હીલર બાઇક ચાલકો માટે આનંદના સમાચાર. હવે બાઇક ચાલકોને પચીસથી ત્રીસ કિલોમીટરનો ફેરાવ ન થશે. પારડી સ્ટેશનના પ્લેટફોર્મ પાસે આવેલ નાળુને આરએનબી અને રેલવેના સહયોગથી એંગલ ખોલવામાં આવતા બાઇક ચાલકોને ઉપયોગી બનશે. માછીવાડ તરફ ફ્લાય ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત પચીસ ફેબ્રુઆરી રવિવારના રોજ સાંજે પાંચ કલાકે થશે હોવાનું જણાવતા આરએનબીના અધિકારી. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ અને દેસાઈવાડ ગામમાં જવા માટે રેલવે ફાટક ઉપર ફ્લાય ઓવરબ્રિજનું કામગીરીને લઈ છેલ્લા લાંબા સમયથી બંધ કરવાની ફરજ પડી હતી, જેને લઈ વાહન ચાલકોને પલસાણા મોતીવાડા સુધી પચીસથી ત્રીસ કિલોમીટરનો ફેરાવો થાય છે. જે હવે પારડી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પાસે આવેલ નાળું એંગલ બંધ કરવામાં આવ્યું હતું, જે નાળું હવે માર્ગ અને મકાન વિભાગ અને રેલવેના સહયોગથી એંગલ કાઢી નાખી સાફ સફાઈ કરતા ટુ વ્હીલર બાઇક ચાલકોને અવરજવર માટે ઉપયોગી બનશે. જોકે આ બાબતે રેલવે અને માર્ગ અને મકાન વિભાગ પાસે ઉમરસાડીના સરપંચ અને અગ્રણીઓ આ નાળું ખુલ્લો મૂકવાની રજૂઆત કરે તો પારડી જવા માટે માત્ર દસથી બાર કિલોમીટરનું અંતર થશે. આ રસ્તો પારડી રેલવે સ્ટેશનના ટિકિટ બારીથી પોણિયા શિશુ મંદિર સ્કૂલ પાસે પારડી આવવા માટે ટુ વ્હીલર બાઇક ચાલકોને ઉપયોગી બનશે, જેના કારણે પેટ્રોલ અને સમયનો બચત થશે. આ ઉપરાંત ઉમરસાડી માછીવાડ તરફ ફ્લાય ઓવરબ્રિજ માટેનું ખાતમુહૂર્ત પચીસ ફેબ્રુઆરી રવિવારના રોજ સાંજે પાંચ કલાકે નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સાંસદ ડોક્ટર કેશી પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવશે હોવાનું આરએનબીના અધિકારીએ જણાવ્યું હતું. ત્યારે રવિવારના રોજ ખાતમુહૂર્તની તારીખ નક્કી થતાં ઉમરસાડી માછીવાડના ગ્રામજનોને લાંબા સમય બાદ નવા બ્રિજ બનવાની આશા જાગતા લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.